ગીર સોમનાથમાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. ગીર સોમનાથના વેરાવળ પંથકમાં મુશળધાર વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. વેરાવળ તાલુકાનું ઉંબા ગામ પાણીમાં તરબોળ, પાણીમાં ગરકાવ થઈ ગયું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ભારે વરસાદને પગલે ઉંબા ગામ સંપર્ક વિહોણું થઈ ગયું છે. હાલ તો વેરાવળ તાલુકામાં સવારથી જ ધોધમાર વરસાદ થઈ રહી છે. જળબંબાકારની સ્થિતિના દ્રશ્યો આપ જોઈ શકો છો અમારી ટીવી સ્ક્રીન પર. કઈ રીતે આ ગામ જે છે પાણીમાં તરબોળ થઈ ગયું હોય તેવા દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. ઘર સુધી આ પાણી આવી ગયું છે. ઘૂંટણ સમા પાણી ભરાઈ જતા લોકોને મુશ્કેલી વેઠવાનો પણ વારો આવ્યો છે. વહેલી સવારથી જ વેરાવળ તાલુકામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, તેના કારણે જાણે રસ્તા ઉપર નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્ય હાલ તો જોવા મળી રહ્યા છે. લોકોને અવર જવરમાં ખૂબ જ ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ગામના મુખ્ય રસ્તા પર કમર સુધીના પાણી હવે તો ભરાઈ ગયા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારી ટીવી સ્ક્રીન પર, કઈ રીતના પાણી ભરાઈ ગયા છે. કમર સુધીનું પાણી ભરાઈ ગયું છે. લોકોને અવર જવરમાં તકલીફ પડી રહી છે.